અરે મારા નાથ, હાજા વનવાગડાની વા તારી બહેનને લૂંટી રહ્યા છે મારા નાથ, મારી વારે આવો.
અરે વીરા રત્ના, મારે હવે નથી જવું પોકણગઢમાં કે વીરા નથી જવું મારે પિંગલગઢમાં.
અરે બેની બા, ભરોસો રાખો, વિશ્વાસ રાખો, મારો નાથ જરૂર વારે આવશે.
વીરા રત્ના, મારા 5 વર્ષના ભાણિયાને મારા વીર એમ કેમ મારા પિયરમાં પોગાડી દીધી વીરા.
અરે મારા નાથ, જો એને ભાઈ ન હોત ને તો વાતનું દુઃખ ન હોત મારા નાથ. એ નહોતો લેવો તારે અજમલ ઘરે અવતાર રે, જંગલમાં બેનીને વિપત પડે.
તો લેવો તારે અજમલ ઘેરે અવતાર રે, જંગલમાં બેનીને વિપત પડે.
એનો તું થાવું તારે અજમલજીના બાળ રે, જંગલમાં બેનીને વિપત પડે. અરે મારા નાથ, હાજા તારી બેની બાને વારે આય મારા નાથ. આ લૂંટારાઓ તારી બહેનને લૂંટી ગયા મારા નાથ. એ લજવી રે લજવી માતા મીનળ દેની કુખ રે, જંગલમાં બેનીને વિપત પડે. અરે મારા નાથ, આજ જો બેની બાની વારે ના આવ્યો ને તો અનર્થ થઈ જશે મારા નાથ. આજ આ બેની બાની વારે મારા નાથ. અરે એને ભાઈ ના હોત ને તો એના વાતનું દુઃખ ન હોત મારા નાથ, પણ આજે આ બેની બાની વારે આય મારા નાથ, આ બેની બાની વારે આય, નહીંતર અનર્થ થઈ જશે. અરે બેની બા, ભરોસો રાખો, મારો વિશ્વાસ બોલે છે કે મારો નાથ વારે આવશે.
આજે વગાડે એ લૂંટાણી વીરા તારી બહેન હડી રે.
આજે વગાડે લૂંટાણી વીરા તારી બેન હડી રે.
એ મારી વાર આવો મારા વીર, વગાડે એ લૂંટાણી વીરા તારી બહેન હડી રે.
એ મારી
અરે બેની બા, આજે બેની બાની વારે આવો મારા નાથ.
વગાડે એ લૂંટાણી વીરા તારી બેન હડી રે.
એ બાદીના બાદશાહે યોડા બહારિયા રે.
આજે
અરે બેની બા, શાંત જાઓ મારા બેન.
એ બેની બા લૂંટાણા મન માયા, આજ દિલ્હીના બાદશાહે ઓડા.
અરે બેનબા, આવું રુદન ન કરશો મારી બેન, ભરોસો રાખો, મારો રામ લખો પકડશે મારી બેન, આવી ચિંતા ના કરશો મારી બેન, મારો વીર વારે આવશે, ભરોસો રાખો મારી બેન. અરે મારા નાથ, મારી વારે આવો, મારા નાથ, મારી વારે આવો. અરે મારી બેન, અરે હે મારા નાથ, આજ મારી વારે આવો, મારા નાથ, મારી વારે આવો. અંધારાનો કોઈ આધાર નથી મારા નાથ, આજ એની વારે આવો મારા નાથ. અરે મારી બેન, ચિંતા છોડી દો બેન. અરે મારી, આવું રુદન ના કરો, આવો વિલાપ ના કરો, વીર વારે આવશે મારી બેન, મારો નાથ વારે આવશે. અરે અરે મારા નાથ, આજ આ બેની બાની વારે આવો મારા નાથ, નતર અનર્થ થઈ જશે, અનર્થ. અરે બેની બા, રુદન ના કરો મારી બેન, વિલાપ ના કરો, મારો વીર વારે આવશે મારી બેન, આવો વિલાપ ના કરો. અરે બેની બા, આવો અનર્થ ના કરશો મારી બેન, ભરોસો રાખો, મારો નાથ વારે આવશે. અરે મારા નાથ, હે રામદેવ, આજ મારા નાથ વારે આવો, નતર અનર્થ થઈ જશે મારા નાથ. આજ આ બેનીબા પોતાનો પ્રાણ તજી દેશે ને તો કોઈ બેન તારા વીર પર ભરોસો નહીં કરે મારા ભાઈ. મારી વારે આવો મારા નાથ. અરે મારી બેન, આવો વિલાપ ના કરો મારી બેન, શાંત થઈ જાઓ બેન, શાંત થઈ જાઓ.
અરે આહા, અરે આહા, અઘોર વનની અંદર બેની બા લૂંટાણા છે અને પોકાર કરી રહ્યા છે. લાવ મારા લીલવે સ્વારી કરી બેની બાની વાર કરું. આવો ભલો રે ભલો રે લીલુડો ગોડલો રે,
શાંત થઈ જાઓ મારી બેન, શાંત થઈ જાઓ.
અરે મારા નાથ, વારે આવો, મારા નાથ, મારી વારે આવો. અરે બેની બા, આવો વિલાપ છોડી દો, તમે શાંત થઈ જાઓ બેન, વીર વારે આવશે. અરે મારા
એવા રામે રે ઘોડાએ પલાણ માંડ્યા રે.
અરે બેની બા,
એવા કરને લંબાવી વસ્ત્ર સોંપ્યા રે.
અરે મારા નાથ,
આવા કરને લંબાવી વસ્ત્ર સોંપ્યા રે.
મારી બેનડી રે. અરે બેન, રુદન ન કર મારા બેન, મને કે બેન સત્ય વાત કે.
સાચું રે બોલો ને મારી બેનડી રે આજ.
અરે બેન,
આજે ગરડો એ બુઢો રે મીરા માર સાહાટીયો રે.
આજે રે વીરા મારો સાડીયો રે.
એની ઉપર ભરો જોનું હીર ગરડો એ બુઢો રે મીરા માર સાહાટીયો રે.
વીરાને ખોટું બોલે છે, મારો મીંડોળ બધો હાથ છે, માટે એને સત્ય વાત ના કરે બેનબા.
એ બોલો રે મારો સાડીયો રે.
અરે આહા, હું પણ જાણું કે મારા બહેની બા ખોટું બોલી રહ્યા છે. મારો મીંડોળ બધો હાથ છે. બેની બાને ડર છે કે મારો ભાઈ ચોરની વાવે જાહે અને કાંઈક થશે તો કલંક મને લાગશે, માટે મારા બેન મને સત્ય વાત નથી કરતા. પણ હું જાણું છું કે કોઈ બેન એવી ન હોય કે એના ભાઈના લગ્નમાં આવતી હોય અને એને શણગાર ન સીધો હોય એવી કોઈ બેન ન હોય. મારા બેન પાસેથી મારે સત્ય વાત જાણવી હોય ને તો મારા બેની બાને મારે બે કડવા વેણ કહેવા પડશે. જો હું બે કડવા વેણ નહીં બોલું ને તો મારા બેની બા મને સત્ય વાત નહીં કરે. માટે મારા બેન પાસેથી સત્ય વાત જાણવા મારા બેની બાને બે કડવા વેણ કહું. એવા હાચું રે બોલી જાઓ મારી બેનડી રે.
સાચું રે બોલો ને
વીરાને સત્ય વાત કરી દો મારી બેન.
રે
અને જૂઠે નીકળે કાળો કોડ બેની મારા, તમે હાચું રે બોલો ને મારી બેનડી રે.
અને જૂઠે નીકળે કાળો કોડ બેની મારા.
અરે બેન,
સાચું રે બોલો ને મારી બેનડી રે
આજે મીડોળો એ બગોરે મીરા માર સાહાટીયો રે.
આજે
બેન રુદન ન કર મારી બેન.
રે વીરા મારો સાડીયો રે.
એની ઉપર ભરોસા હીર મીડોળો એ બગોરે મીરા માર સાહાટીયો રે.
એની ઉપર ભર્યો હાચું હીર મીંડોળો એ બાંધો રે વીરા મારો સાડીયો રે.
અરે રુદન ન કરો મારી બેન, વિલાપ ન કરશો બેન. હું જાણું છું બેન, અરે મારી બેન, શા માટે રુદન કરે છે? અરે બેન, હું જાણું છું કે ચોરટાઓએ તારો અપરાધ કર્યો છે, એને ખબર નથી કે તું રામદેવની બેન છો. બેન, ચિંતા ન કરશો, રુદન ન કરો. અરે એ ચોંટાઓને તો હું પાતાળમાં હશે તો પણ પકડીને તમારો માલ પાછો લાવી દઈશ. એટલું નહીં, એણે આજ રામદેવની બેનને રંજાડી છે. બેન, રુદન ન કર. હું તને વચન આપું છું કે ક્યારે કોઈ સંસારમાં કોઈ બેનને સંકટ પડે, વિપત પડે અને બેન સગુણાના વીર તરીકે મને કોઈ યાદ કરશે ને, પલવારમાં હું આંબી જઈશ. બેન, તારી તો હું વાર કરું, પણ જગતમાં કોઈ દીકરીને દુઃખ પડે, કોઈને સંકટ પડે ને, તેથી મારી બેન સગુણાના વીર તરીકે મને યાદ કરે ને, એના દુઃખને હું પી જઈશ. બેન, તને વચન આપું છું, આજ પછી ક્યારેય કોઈ દીકરી બરાબર અપરાધ ન થાય. રુદન ન કર મારા બેન, રુદન ન કરો. અરે રત્નાભાઈ, તમે બેનીબાને લઈ ભૂકણગઢના માર્ગે ચાલતા થાઓ, હું તમારી પાછળ એ માલ લઈને આવું છું. પણ હા બેનીબા, ઘરે જઈ માતાજીને વાત ન કરતા, માતાજીના હૃદયને દુઃખ થશે.
ભલે મારા વીરા,
બેન, આ વાત મારા માતાજીને ન કરતા.
ભલે મારા વીરા, જેવા જાઓ એવા જલ્દી પાછા આવજો.
ભલે બેનીબા.